હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવો વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો સાડા સાત અને મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી ઓકે થઈ જઈએ. આજ મિત્રો વહેલા ઉઠ્યા હતા, કારણ કે ધુમ્મસે જબરજસ્ત પડે છે અને રાત્રે અચાનક જ મિત્રો ચોમાસા જેવું વાવાઝોડું વરસાદ અચાનક જ આવી ગયો છે. જે લાગતો ધુમ્મસ દેખાય છે. તો મિત્રો, રાતે વરસાદ આવે એવું બિલકુલ કશું નહોતું, પણ અડધો કલાક ખતરનાક વરસાદ પડી ગયો. તો આપણે તો ડુંગળી હરખી કર્યામાં હરખી કર્યામાં આઘા પાછા આઘા પાછા થઈ ગયા. બાકી તો હજી મુનેશ ઊંઘી રહ્યો છે, જો આજ તો ઉઠી નહીં. તો મોર્નિંગ મોર્નિંગમાં મસ્ત માતાજીની દીવાબત્તી થઈ ગઈ. સરસ દર્શન કરી લેજો મિત્રો. મુન્યાન મમ્મી કરે છે રોટલીઓ.
હજુ બનાવી કે દેતો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, હું બનાવ્યું એ તો રોટલીઓ, બીજું તો મને શું ખબર તેવું બનાવ્યું.
શું બનાવ્યું? હા,
વરસાદ રાતે સેવો આવ્યો હતો?
હારો હે.
શું હારો આવ્યો તો? દોડામાં દોડ કેટલી કરી દે,
બધા આપણે પણ થોડો હતો.
વાવાઝોડું આવી ગયું. તો મિત્રો, નાસ્તો રેડી થાય છે, પછી નાસ્તો કરી લઈએ. મોજીલું વ્યક્તિ હોય છે જો. ગુડ મોર્નિંગ,
મોર્નિંગ.
જય માતાજી મિત્રો. તમારો વરસાદ આવ્યો તો? અમાર રાતે વરસાદ આવ્યો તો. કેટલો બધો આવ્યો તો લે?
ઠંડી હતી.
ઠંડી હતી હતી ને? અને ચા પીધો,
ચા પીતો.
નાસ્તો કર્યો.
મમ્મી, ચા પીવું.
અરે, આ પાંચ વાગે તો પીને ઊંઘી ગયો પાછો.
પાંચ વાગે ચા પીને પાછો ઊંઘી ગયો તો. ગોડા ગોડા એટલે તાર ટાટા કરી દે.
એમાં ફોન જો.
હાથ જોવા તાર ટાટા
મમ્મી કર કુચી.
ટાટા.
તારા.
ખુશી અમે કરી આલો એ લા. તો મિત્રો, ડીગું તો એવું જ છે, પાંચ વાગે ઉઠી હતી ને તાને ચા પીને પાછી ઊંઘી જઈ હતી. તો સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે કે નહીં જવાનું, જેવું હશે એવી તમને અપડેટ આપીશું. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આવું બધી શૂટિંગની તૈયારીઓ કરીએ છીએ. મિત્રો, રાતે જબરદસ્ત વરસાદ આવી ગયો, જો હજી એ પાણી ભરેલું છે. સુરત દાદા મસ્ત નીકળી જશે. સુરત દાદા સી ટાઈમ હોય, વરસાદ ચાણે આવે પણ નક્કી હોતું નહીં. બાકી આજ આપણું મકાન રહ્યું એ કણના એકણ જ મિત્રો, આપણા ઘેર જ શૂટિંગ કરવાનું છે. રાજુ કાકોને મસ્ત કપડો બપડો પહેરે, ડીગીને આવી ગયો લાઈવ શો જોવા. ભાઈ લો બધા.
તો મિત્રો પછી શાંતિથી એકાદો સારો કટ ચોક્કસથી બતાવીએ, તો બન્યા રહેજો. બાકી મોમોને બધા ખરા, એ રિંકેશનું ઘર બને છે, ચોકન ભાગ બનાવવાનો છે, તો કપડાં પહેરી પહેરી અને રેડી થઈને બેસી ગયા છે. જો અમાર જોલી, જો મોમો પેલા બેઠા અધર ઘર ઉપર, જો સરગસ ચડીને બેઠા છે. તો મિત્રો બન્યા રહો, મસ્ત કટ બતાવીએ.
એ તો નહીં ઉતરે. તું કહેતો હોય તો બેહું ખરો.
પણ જો ને તો ભાજી દહ તો આટલી ઉંમરમાં હંધાય નહીં પાછું એટલું.
ડોશીને ઘણું જી ખવડાવ્યું છે.
એ તો પેલા ખવડાવી શકે.
તારા ગોરી છે એકલું તેલ ખવડાવ્યું છે.
હા ભાઈ, અમારે તો જેવી પરિસ્થિતિ હતી એવું ખાધું. પણ હું કહેતો તો
મને હું ખબર તું શું કહેતો હતો?
તમને તો જ્યાંથી ખબર હોય, અત્યારે ચિત્તપુર મેળો આવી ગયો કાચોક નો, ખબર પડે છે કે નહીં?
આમાં મેરો પરી મેલ તું જતો રે એટલે સિદ્ધપુર જ લઈ જવાનો છે કે?
અલ્યા ચના કાકા, જો સુધી જીવીએ છે તો સુધી તો જીએ, જીવતા જાવું એના મરી જઈને જાવું એના કાકા મરી જઈએ અને કદાચ છોકરા લઈ જાય કે ના લઈ જાય, એનાથી આપણે જીવીએ છે તો સુધી જીઆઈએ કે.
હા, મા
અને મેળો જેવો ભરાય છે તમને છે ખબર નહીં. અને પરા તમે તો ઈ થઈને જેવો વેપાર કરો છો, એટલે ના હોય તો મૂકું ચના કાકા બે દાડા મારી ભેગો જ થઈ આવું, ઈવાન જવાનું છે તે વળી લઈ જો તમે મને.
નહીં દેખાતું આ આદરીને બેઠો હું છું તે જતો ઈ સિદ્ધપુરના મેળા.
પણ આ તો કારીગરો કોમ કરે છે, તમારે તો કોઈ ઈટો નહીં ચોટાડવી કે.
લ્યો, ઇન્ના મફત મેળામાં ફલાય છે.
ફુવા.
બાહુબલી.
ઉભા રહો કે. પેલો બુરાશ લાવ્યો પેલા
બુરાશ વળગાડવું
બુરાશ થી આ સાફ કરીને ટાયરમાં મૂકી દઈએ.
ના ભાઈ સાહેબ, કડક મીઠી આવી જાય સાહેબ.
ટાયર બીજો ખોલ્યું ને ચા બીજા પી.
ગેરેજનું કરે ને તો ભાઈ ચાલે ખરો. હા.
ના, આપણે ગેરેજ નું કરીએ ને એને કારીગરમાં રાખીએ.
ના તો આપણે ભાગમાં ગેરેજ કરી દઈએ.
દસ વાગી જશે મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે. શૂટિંગ પૂરું થયા પછી ગાડીનું ટાયર પંચર પડ્યું છે, તો બધા ભેગા થઈને ખોલ્યું છે ને ચા પાણી કરે છે. બાકી આપણે જવાનું છે મિત્રો ખેતરમાં ચા નાસ્તો લઈ. તો ચા નાસ્તો તૈયાર થયો કે ના થયો? તૈયાર આવો જી હે ના જી.
હા.
તો મિત્રો જો આ ઘરનું ચોખ્ખું બનાવેલું જી, નાસ્તામાં છે મરચો ને એવું બધું તો ખેતરમાં લઈને પોકી. હું કહું લ્યા, ચા પીવો? સારું પૈ દે હે. તો મિત્રો ખેતરમાં જઈએ ચા નાસ્તો હાલવા. તો મિત્રો સાડા દસ વાગ્યા છે, અમે પહોંચ્યા છીએ ખેતરમાં ચા નાસ્તો લઈને. રડી ગઈ ચક્કુ પાઈને બેસી મસ્ત ચા નાસ્તો કરવાની તૈયારીઓ કરે. બાકી મિત્રો વરસાદ આવ્યા પછી નીલગરીઓ થન ઘણી ઉઠી છે, લીલી લીલી શામ થઈ ગઈ, આમ તો હુકી દેખાતી હતી.
તો મિત્રો હવે જઈએ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો અગિયાર વાગ્યા છે, ઘેર આવી ગયા છીએ અને હવે જોઈએ છે શાકભાજી લેવા. શાકભાજીવાળા ભાઈ આવ્યા છે બહાર, જો રોડ ઉપર ઊભા રહ્યા. તો શાકભાજી લઈ આવશે, લગભગ સો બસોનો ચૂનો લાગી જાય, જરૂર હોય એટલે લાવવું પડે, તાણું કરીએ. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. સરસ તડકો કાઢ્યો છે, પણ વરસાદ તો રાતે આવી ગયો તો એવું કોઈ નક્કી હોતું નહીં. જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે. ખેતરમાં નાસ્તા માટે મરચો હતો. પછી અત્યારે મિત્રો ચોળીનું શાક છે, કઠોળ છાશ છે મિત્રો ઘરની સરસ તૈયાર કરી લીધી છે. જોઈ લો, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે. અને આપણી બપઈથી માબુન અત્યારે વહેલા વહેલા બે બપૈયા તોડ લાવી હતી. તો મિત્રો આવું સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. જય રમા. તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે દોઢથી બેના વચ્ચે. શૂટિંગની મસ્ત શરૂઆત કરી દીધી. ખરોડ ગામમાં છીએ મિત્રો. આજ વિડીયોના સારા સારા એક બે મસ્ત કટે પૂરા થઈ ગયા, હજી બાકી છે અડધું. હવે શૂટિંગનું લોકેશન મિત્રો ચેન્જ કરીએ છીએ, તો સરસ મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. મોમન બધા નીકળે છે, સરસ એક કટ બતાવીએ.
આ વસ્તુ પણ જો હાથમાં આવી જાય ને તો પોલીસ સ્ટેશન આપણા દંડા ખાતામાં દમ નીકળી જાય.
હા, આપણો નહીં લે
આ વસ્તુ આપણા પાસે ના રખાય, આ બે નંબરની વસ્તુ કહેવાય.
હમણાં પણ કોક
પણ એ ખબર પડતી નહીં, ખેમાના ખિસ્સામાંથી કદી રૂપિયો ના પડે અને આવડું મોટું પાકીટ પડી ગયું એટલે. અને આ મેઠું મેઠું બોલતો તો પોપટના જેવું, એટલે મને તો એવું લાગે છે તારા મામાને ફસાવાનું તો નહીં કર્યું ને આ મૂર્છના વાળાએ.
કોનું આ ખેમલાનું નક્કી નહીં, આપણી દવા કઈ નાખ.
વાત તો સાચી કરી પણ હા, આ મેઠું મેઠું બોલતો તો પણ એમને નતો બોલતો, નકા આવડું મોટું પાકીટ કોઈ ભૂલી જાય ખરું?
હારી હારી વાતો કરતો તો કદી ના ભૂલી જાય. દેખાય કે ના દેખાય તો મારી નજર પડી હતી એટલે
આયા છે તો દવા કરવા તારા મામાની પણ હા, પણ ભલે હજાર રૂપિયા બગડે પણ દવા તો કરવી જ, દવા તો કરવી જ તારા મામાનું હોય હો.
આપણો મેળો કાઢી નાખો તા ખેમલો.
વાત તો સાચી કરી પણ આ વસ્તુ લઈને હોય બેહી ના રહેવાય.
હમણાં ચકડોળમાં તો ચકડોળમાં પણ ચોકાળો ખરા ને ધોકા ખાધા મરી જાય પોલીસ
લઈ લેજે, લઈ લેજે, મને ગમે ત્યાં વાર
તો મિત્રો ચાર વાગ્યા છે અને અત્યારે હવે શૂટિંગ પૂરું કરી ઘેર આવ્યા છીએ. બાકી મુન્નેવાન માટે લાવ્યા હતા એક એક પડીકું, પાછો જ ખવડાવવાનું ચાલુ કર્યો છે. અને મારા માટે લાવ્યો તો નાસ્તો અને ચા લઈ લીધી છે મિત્રો. તો સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી આ તડકો બહુ સારો છે. રાતે અચાનક વરસાદ આવી ગયો. તો શું કરો ચકુ, ક્યાં કર રહે હો? એ શેર શેર ડીગી હિન્દીમાં કહે કે શેર આયા શેર. ડીગી શું થયું? તો મસ્તી ખોર થઈ જાય છે. તો મિત્રો સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લીધો છે. ઓમ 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 સીધા સીધા રસ્તો રહ્યો. અને અમે ડીગીને બે જણો ચા નાસ્તો કરીને જઈએ છીએ. ડીગીને મમ્મી જઈશે ઘાસ વાઢવા માટે, તો ઘાસની પોટલી ઉપડાવતા આવીએ, ઘાસની હાલત જોતા આવીએ. કદાચ ખાતર કે એવું નાખવા જેવું હોય તો વરસાદ તો આવ્યો છે, લાઈન પૂંખી દઈએ કાલે, જેથી કરીને પાછું મસ્ત તૈયાર થઈ જાય વાઢવા જેવું. અને જો ડીગી તો મારા હંગાત કરતી જ નહીં. તો મિત્રો પહોંચી જઈએ છીએ ખેતરમાં અને ઘાસની પોટલી વઢાઈ ગઈ છે. આમ ખાલી ઉપડાવવાની બાકી છે, તો ઉપડાવી દઈએ. અને ઘાસ આવું છે, ખાતર નાખીને પાવું પડશે નહીં, પટી ગયું. હમ
ઉપાડો.
ચલો ઉપાડો.
આ પસંદગી તો કામથી નો
શું કહું શું કહું? આ આ લોકો મારે પોટલી ઉપાડવી છે. તું ઉપાડી એક ગોડા ઓ દારી રિહાઈ ગયો. એની મમ્મી પોટલી ઉપાડીને હેડી એટલે એ તો કેટલો બધો વજન હતું, ના ઉપાડી શકે. તો મિત્રો હવે ઘેર જઈએ. તો મિત્રો આજ ઘણા દિવસ પછી સુરત દાદા આથમતા હોય એવું મસ્ત લાલ લાલ આકાશ દેખાય છે. અને બે ત્રણ દાડા વરસાદ આવ્યો તો બિલકુલ ધાબા ઉપર તો આ ઘણો બધો ટાઈમ થઈ ગયો. બાકી આવું કોક દેખાય છે આપણા ધાબા ઉપર. મિત્રો ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. લગભગ મોટાભાગની ભેંસો સરસ દોવાઈ જાય છે. એક બાજુ ચાંદા મામા દેખાય છે. તો મિત્રો દૂધની બહેણી રેડી થઈ જાય છે, સરસ મસ્ત ભેંસો દોવાઈ જાય છે. દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ.
नहीं जाना, नहीं जाना।
તમે વિડીયો બનાવો છો.
ગોડા કરે. તો મિત્રો સાત વાગી ગયા છે અને ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. દૂધ ભરાઈને આપણે ઘેર આવી ગયા હતા. તો મુન્યો ખાવા બેઠો એટલે ગીત ગાતો હતો, મેં કે લાવ બતાવીએ. બાકી ઘરમાં માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે મિત્રો. જમવાનું બધું ઓકે કાઢીને બેસી ગયો છીએ. હું ખાલી ખાવા બેસીએ એટલી વાર છે. જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે મિત્રો.
ફૂલે તુવેર.
હા, તુવેરનું શાક છે, ખીચડી છે, રોટલીઓ છે, રોટલા છે અને દૂધ છે.
ફુલેવર તુવેર.
મિત્રો, ડીગી છે જઈ શેમ?
લાગે. નાગી સારે રમવા જેવું.
તો મિત્રો, ડીગી તો નાગેશ આવે એટલે ગોડી ગોડી થઈ જાય કે ભાઈ એમ કરીને એના પાસે રમવા નાખી જાય ને મંદિર ખાઈ લેવાનો હતા, ખાવાનું નહીં. તો મિત્રો, સહ પરિવાર ભેગો થઈ અને બધા મસ્ત જમી લઈએ. જમીન પછી મળીએ. બાકી કાલ વિડીયો આપણે એડિટિંગનું બધું પૂરું કરી દીધું ને એના પછી જબર વરસાદને વાવાઝોડું આવ્યું હતું. કદાચ આવ્યું હોત તો વહેલા તમને બતાવે, પણ એડિટિંગ કર્યા પછી આવ્યો. તો મિત્રો, જમીન પછી મળીએ. અને બીજી એક વસ્તુ, તો મિત્રો, તમે મારી બાયોગ્રાફી જાણવા માગતા હોય તો અવશ્ય કમેન્ટ કરજો મોય અને લાઈક કરજો. તો આપણે કમેન્ટો વધારે આવશે ને તો આપણે બાયોગ્રાફી બનાવવાની કોશિશ કરશું. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીને એડિટિંગનું કામકાજ સંભાળી લીધું છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આખી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.